બધી તણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગારો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયા સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો બધે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરો ધક્કા મારો છો હું સર પ્લાની નોનસેન્સ કોણ તો બેકો મને મારા હાથ લગાડો બેરોને એમ સમજતા એકલો હશે ને તો બી આવું બોલીશ અમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો ને એક માણસ ને તો બી આજ ભાષામાં બોલીશ બદતમીજી થી બેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિના લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલ્યો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવવી લીગલ